લખપત તાલુકાના અનેક ગામોના ગ્રામજનો દ્વારા દયાપર પીજીવીસીએલ કચેરી ખાતે રજૂઆત કરાઈ હતી. ગામડાઓમાં લાઇટની અવરજવરના કારણે લોકો પરેશાન થયા છે. લખપત ગ્રામ પંચાયતના પ્રતિનિધિએ જણાવ્યું હતું કે વીજ ધાંધિયાના કારણે લોકો હેરાન પરેશાન થાય છે. અવારનવાર વીજ પુરવઠો બંધ થઈ જાય છે. સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ગ્રામજનો વીજ મીટર જમા કરાવશે તેવી ચીમકી આપી હતી. તો નારાયણ સરોવરમાં વર્ષમાં 6 મહિનામાં આ વિસ્તારમાં લાઇટ બંધ હોય છે. જવાબદાર અધિકારીઓ ફોન બંધ કરી દેતા હોય છે. કચેરી અવારનવાર રજૂઆતો કરવા છતાં સમસ્યાનો ઉકેલ આવતો નથી, જેથી ફરીથી ગ્રામજનો દયાપર પીજીવીસીએલ કચેરીએ પહોંચ્યા હતા. તીર્થધામ નારાયણ સરોવર કોટેશ્વર ખાતે દેશ વિદેશથી યાત્રાળુઓ આવતા હોય છે. અહીં વીજ ધાંધિયાના કારણે લોકો રોકાણ કરતા નથી, જેની અસર વ્યાપાર, ધંધા, રોજગાર પર પડે છે. આ બાબતે એકતાનગર વેપારીઓ તેમજ ગ્રામજનો દયાપર કચેરીએ રજૂઆત કરી હતી. પાનધ્રો ગ્રામ પંચાયત પૂર્વ ઉપસરપંચે જણાવ્યું હતું કે એકતાનગર વેપારીઓની મોટી સંખ્યા દુકાનો આવેલી છે. દૂધ, ઠંડા પીણા, મેડિકલ હોસ્પિટલ સહિતની જગ્યાએ નુકસાન થઈ રહ્યું છે. ગોધાતડ ફીડરમાં સમાવેશ કરવામાં આવે જેથી ધંધા રોજગારને નુકસાન ન થાય તેવી માંગ કરી હતી. ગ્રામજનો દ્વારા લેખિત અને મૌખિક ફરિયાદો કરી છે, તેમ છતાં કોઈ જ નિવેડો આવતો નથી. ત્યારે ફરી એક વખત રજૂઆત કરવામાં આવી છે.
દયાપર જીબી કચેરી ખાતે સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. છેલ્લા ઘણા સમયથી નારાયણ સરોવરમાં પાવરની ઘણી બધી તકલીફ છે. એકવાર પાવર ગયા પછી 24 24 કલાક સુધી પાવર આવતો નથી. નારાયણ સરોવર યાત્રાધામ છે, હજારોની સંખ્યામાં યાત્રિકો આવતા હોય છે, ત્યારે યાત્રિકોને પણ તકલીફ પડે છે ને જે ધંધા રોજગારવાળા છે, ઠંડા પીણાવાળા, એમને પણ આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવે છે અને લાઇટના લીધે પાણીની વિતરણ વ્યવસ્થા પણ ખોરવાય છે. તો સાહેબને અત્રે અમે રજૂઆત કરવા આવીએ છીએ કે વહેલામાં વહેલી તકે નારાયણ સરોવર ગામનો પુરવઠો ચાલુ કરવામાં આવે અને અમને એક્સપ્રેસ લાઇન મંજૂર કરવામાં આવે, જેથી કરીને યાત્રાધામનો વિકાસ થાય.
દયાપર નાયબ કાર્યપાલક ઇજનેરની કચેરી ખાતે પાંતરો વિસ્તારના જે ગામો છે કે જે કોટેશ્વર ફીડરમાં આવતા હોય છે અને એ લગભગ છેલ્લા 15-20 દિવસથી એ પાંતરો ખાતે એક વેપારી બજાર મોટી આવેલી છે, તેમજ અન્ય નાના નાના ગામડાઓ આવેલા છે અને આ 15-20 દિવસથી એટલી વીજ સમસ્યા છે જેના કારણે વેપારીઓને પણ નુકસાન થયેલ છે. સામે જે વસ્તી છે કે જે રેગ્યુલર વીજ બિલ ભરે છે, સૌથી વધારે વીજ બિલ ભરતું હશે તો પાંતરો વિસ્તાર એ છે. અને આજે સમસ્યાને લઈ અને દરેક જે આગેવાનો છે, ગામના સરપંચ, ઉપસરપંચ તેમજ દરેક વેપારી આગેવાનો સાથે મળી અને નાયબ કાર્યપાલક ઇજનેર છે તેમને આજે સમસ્યા છે એ બાબતે રજૂઆત કરવા આવ્યા કે ભાઈ જે ગોધાતર ફીડર છે એ પાંદરોમાં થઈને નીકળે છે, તો શા માટે કોટેશ્વર ફીડરમાં જ જે આ ગામો છે એને રાખવામાં આવે? ગોધાતર ફીડરમાં આજે વેપારી બજાર તેમજ અન્ય જે નવાનગર, સોનાનગર છે એ ગામોને પણ આ ગોધાતર ગામમાં સમાવેશ કરવા, જે ગોધાતર ફીડર છે એમાં સમાવેશ કરવામાં આવે એવી અમે સૌની એક અરજી લઈ અને આજે સાહેબને મળ્યા છીએ. અને એમણે જે સમયગાળો આપ્યો છે એ સમય દરમિયાન જો આ બાબતનું નિરાકરણ નહીં આવે તો અમે અહીં ઓફિસે ધરણા કરવા માટે પણ તૈયાર છીએ.
દયાપર ખાતે પીજીવીસીએલ ઓફિસે લગભગ લખપત તાલુકાના અનેક ગામડાઓના આગેવાનો તેમજ ગ્રામજનો વીજ સમસ્યા જે કાયમના માટે જે ધાંધિયા આજે છેલ્લા 15-20 દિવસથી ચાલુ છે, એના માટે આજે આપણે જોઈએ તો નાનસરોવર, એકતાનગર, કાટિયા, મુડિયા, બાલાપર તેમજ ગોધાતળ, લખપત જેવા અનેક ગામડાઓના આગેવાનો આ રજૂઆત કરવામાં આવે છે. છતાં આ વીજ સમસ્યા જો હલ નહીં થાય તો દરેક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. એ માટે અહીં આજે લગભગ અંદાજિત નહીં હોય તો 15થી 17 ગામના લોકો આજે દયાપર ખાતે રજૂઆત કરવા માટે આવ્યા છે. છેલ્લા 15 દિવસથી લોકો એટલા બધા કંટાળી ગયા છે કે આજે આપણે જોઈએ છીએ કે ગામો ગામમાંથી લોકો અહીં પીજીવીસીએલ દયાપર ખાતે કાર્યપાલ સાહેબશ્રીને આજે લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી છે. જો સમયસર એનો નિરાકરણ નહીં થાય તો આવતા દિવસોની અંદર પીજીવીસીએલની ઓફિસ ઉપર લોકો ધરણા કરશે અને તાળાબંધી કરશે એવી ચીમકી આપી રહ્યા છે.
અમારે છેલ્લા મહિનો થયો લાઇટમાં બહુ જ પરેશાન થઈએ છીએ. અમને પહેલાં જ્યારે આજ મહિનોથી પહેલાં જ્યારે કામમાં રિપેરિંગ કરવા આવ્યા હતા ત્યારે અમને એવું કહેવામાં આખો દિવસ લાઇટ બંધ રાખી છે 15-20 દિવસ કે ભાઈ, તમારે અમે રિપેર કરવા આવીએ છીએ કે એનું કારણ એ છે કે ભાઈ, તમારે પછી ચોમાસામાં તમે હેરાન ના થો. એટલે તો અમે ત્યારે એમ કીધું ભલે આખો આખો દિવસ બંધ રાખતા, તો અમે કોઈ દિવસ મહિનોથી કંઈ બહુ બોલ્યા નહીં. છેલ્લા 8 દિવસ થયા, વરસાદના છાંટા પડ્યા અને ત્યાંથી કામોમાં એ જ જે પહેલાં હતું એ જ પ્રોબ્લેમ ચાલુ થઈ ગયું. લાઇટ આખો દિવસ ના હોય, આવજાવ આવજાવ કરે. એનાથી અમારા ગામોમાં ઘણી જગ્યાએ તો નુકસાન થયું છે. જ્યારે લાઇટ ડીમ ફૂલ થાય એના કારણે ઘણી જગ્યાએ ટીવી એવું બધું નુકસાન થયું છે. એનું કોણ ભોગવશે કાલે? તો અમારે એ જ માગણી, આજે અહીંયા આવ્યા છે જીબી ઓફિસે, એ જ માગણી છે કે જેટલું બને એટલું અમારો લાઇટનું રિપેરિંગનું કામ કરે.